સંબંધનો સ્પર્શ, સંવેદના અનુભવતા હૈયાની વાર્તાઓ. લેખક દિનેશ ગજ્જર. વાર્તા અભીનય. ચોકીધાનીના વિશાળ મેદાનમાં મધુર સંગીત સાથે પ્રોફેસર પ્રભાત પટેલની દીકરીનો લગ્ન સમારંભ ચાલી રહ્યો છે. કલ્ચરલ પ્રોગ્રામના હેડ પ્રોફેસર સાહેબે ભૂતપૂર્વ હોનહાર વિદ્યાર્થીઓને પણ યાદ કરીને આમંત્રણો આપેલ છે. ગ્રુપ ફોટો પડાવવા માટે તમામ વિદ્યાર્થીઓ સ્ટેજ પાસે આવે તેવી માઇકમાં જાહેરાત થાય છે. ખુલ્લા મેદાનમાં અલગ અલગ જગ્યાએ ચાલતા રાજસ્થાની લોકનૃત્ય, જાદુગર, કઠપૂતળી જેવા શો જોવામાં મસ્ત બધા જ વિદ્યાર્થીઓ ઝડપથી પરિવારને ત્યાં જ છોડીને ગ્રુપ ફોટો માટે લગ્ન મંડપ તરફ જાય છે. પ્રોફેસર બધાને અંગત રીતે મળી રહ્યા છે. Prithvi, come on my boy કહીને પ્રોફેસર ઉમળકાથી પૃથ્વીને ભેટે છે. દૂરથી મેઘા સ્ટેજ પાસે આવતી દેખાય છે અને બધા કલાકારોમાં ઝીણો ઝીણો ગણગણાટ થવા લાગે છે અને બધા મેઘા તરફ દુર્લક્ષ સેવે છે. મેઘા, કમોન કહીને પ્રોફેસર તેને પોતાની પાસે બોલાવે છે. મેઘા પ્રોફેસરને પ્રણામ કરે છે. પ્રોફેસર સાહેબ ફોટોગ્રાફરને ઈશારો કરે છે અને કેટલીક યાદગાર તસવીરો લેવામાં આવે છે. વર્ષો જૂના મિત્રો પણ એકબીજાને ભેટી રહ્યા છે. કેટલાક મિત્રો પોતાના મોબાઈલમાં જૂના મિત્રો સાથે સેલ્ફી લઈ રહ્યા છે. એક બાજુ રાજસ્થાની લોકનૃત્ય ચાલી રહ્યું છે. મેઘા તેના પતિ પાસે જઈને બેસે છે. જમણી બાજુ દૂર ખાટલામાં પૃથ્વીરાજ પોતાના પરિવાર સાથે બેઠો છે. રાજસ્થાની લોકનૃત્યમાંથી મેઘાનું ધ્યાન ચલિત થઈને વારંવાર પૃથ્વીરાજ અને તેના પત્નીના હસતા ચહેરા ઉપર જાય છે. પૃથ્વીરાજ કઠપૂતળીનો શો જોવામાં મસ્ત છે. મહેમાનોને ભોજન લેવા આમંત્રિત કરવામાં આવે છે. મેઘા તેના પતિને ભોજન લેવા માટે ઊભા થવાનો ઈશારો કરે છે. પૃથ્વીરાજ તરફ નજર કરે છે તો પૃથ્વીરાજ તેના મિત્ર પાસે જતો હોય છે અને તેની પત્ની ફ્રેશ થવા માટે જાય છે. કેટલાક કલાકારો સતત મેઘાની સામે જ જોયા કરતા હોવાથી મેઘા તેના પતિ સાથે દૂર જઈને ભોજન લઈ રહી છે, જ્યારે પૃથ્વીરાજની આજુબાજુ મિત્ર વર્તુળનો કાફલો જોવા મળે છે. બધા મિત્રો ભોજન લઈને છૂટા પડે છે. પૃથ્વી, ઉઠો ને હવે, મારે મોડું થાય છે, કિચનમાં બ્રેકફાસ્ટ તૈયાર છે કહીને પૃથ્વીની પત્ની ચોપર નીકળી જાય છે. બ્રેકફાસ્ટ કરતા પૃથ્વી વોટ્સઅપના મેસેજીસ ચેક કરે છે. ગુજરાતી નાટકો અને સિરિયલોમાં સિક્કો જમાવનાર લેખક, એક્ટર, ડિરેક્ટર પૃથ્વીરાજને ફોટોગ્રાફીનો નશો હતો, એટલે તમામ મિત્રોએ પર્સનલ ખેંચેલી તસવીરોને વોટ્સઅપમાં મોકલી હતી. હસતા ચહેરાઓની એક પછી એક તસવીરોને જોતા બે ચાર એવા ફોટો પણ હતા જેમાં મેઘા હતી.
કોલેજના નાટકોમાં સાથે કામ કરનારી મેઘાને પૃથ્વીએ પોતાના અનેક નાટકોમાં હિરોઈન તરીકે કામ આપેલું. સાત વર્ષ પહેલા ટોપની એક્ટ્રેસ ગણાતી મેઘા એ સુપરહિટ નાટક હિંમત રાખજે દીકરીમાં લીડ રોલ કરીને દેશ વિદેશમાં પચાસ જેટલા શોમાં કામ કરેલું. આગામી બે નાટકો તૈયાર થઈ ચૂક્યા હતા, જેમાં મેઘાનો લીડ રોલ હતો. મેઘાએ અચાનક જ એક સાથી કલાકારને જાણ કરીને હવે પછીના નાટકોમાં કામ કરવાની ના પાડીને અમદાવાદ છોડી દીધેલું. તાત્કાલિક કોઈ હિરોઈન નહીં મળતા પૃથ્વીએ નાટકના આગળના આઠ શો રદ કરવા પડેલા અને પાર્ટીને એડવાન્સ પેમેન્ટ પણ પરત કરેલું. ટીમના બાકીના કલાકારો પૃથ્વીરાજને કહેતા, સર, નુકસાની તો ઠીક, પણ શો રદ કરવાના કારણે આપણી બદનામી બહુ થઈ છે. મેઘા શા માટે આમ અચાનક જતી રહી એનું કારણ તો તમારે મેઘાને પૂછવું જ જોઈએ. પૃથ્વીરાજ વાતને ટાળીને કલાકારોને બીજી વાતો તરફ વાળતો. નાટકોના અભિનયમાં પોતાનો જીવ રેડી દેતો પૃથ્વીરાજ વ્યક્તિ તરીકે બહુ શાંત અને લાગણીશીલ હતો. પૃથ્વીરાજ તેના દરેક સાથીદારોને હંમેશા માન આપતો. ક્યારેય કોઈની પર્સનલ જિંદગીમાં દખલ કરતો નહીં. નાટકોમાં અલગ અલગ પાત્રોના વિચારોનું લેખન અને અભિનય કરતા કરતા પૃથ્વીનું મન દરેક પરિસ્થિતિમાં સહજ અને સરળ બની ગયેલું. પૃથ્વીએ પોતાના બંગલાના સેકન્ડ ફ્લોરમાં એક થિયેટર રૂમ બનાવેલો, જ્યાં તે પોતાની જિંદગીને જીવતો, સમજતો અને નાટકોમાં ઉતારતો. અભિનયમાં ઊંડા ઉતરવા માટે દરેક તસવીરો અને વિડીયોને પ્રોજેક્ટર ઉપર મોટી સ્ક્રીનમાં બતાવીને કલાકારોને અભિનય કલા સમજાવવાની એને ટેવ હતી. મિત્રોએ મોકલેલી કાલની તસવીરોને મોટી સ્ક્રીન પર જોવા માટે મોબાઈલને પ્રોજેક્ટર સાથે લગાવીને તેને પ્રોજેક્ટર ઓન કર્યો. સુખદ ક્ષણોનો આનંદ લઈ રહ્યો હતો ત્યાં કેટલાક બાહ્ય અવાજો કાનમાં પડ્યા. આજે રાત્રે ટાઉન હોલના શો માટે રિહર્સલ કરવા કલાકારોની ટીમ પૃથ્વીના ઘરે આવી પહોંચી હતી. રાત્રિના શો માટે રિહર્સલ ચાલુ થયું. બપોરના બે વાગ્યા સુધી રિહર્સલ ચાલ્યું. કલાકારો બાકીનું પેકઅપ કરી રહ્યા છે. પૃથ્વીએ ફરી મોબાઈલ ફોન લગાવ્યો અને તસવીરો જોવા લાગ્યો. મેઘા અને પૃથ્વીની સાથે તસવીર જોતા અભિનેત્રી મનીષા તેની બહેનપણીને ધીમેથી બોલી, એકવાર માણસની ઇમેજ ખરાબ થઈ જાય પછી તેની કરિયર પતી જાય. આ મેઘાએ પૃથ્વી સર સાથે જે કર્યું તેને બધા જાણે જ છે. છેલ્લા બે વર્ષથી મેઘા અમદાવાદમાં નાટક કંપનીમાં કામ શોધતી ફરે છે. કદાચ એટલે જ કાલે બની ઠનીને આવી હશે ને એમ હશે કે પૃથ્વી સર સાથે વાત થઈ જાય તો ફરી પાછું નાટકમાં કામ મળી જાય. હવે કોણ એનો વિશ્વાસ કરે?
નાટકોમાં લીડ રોલ કરતો ચિરાગ બોલ્યો, શું આ એ જ મેઘા છે જે પૃથ્વી સરના આઠ શો રદ કરીને જતી રહેલી? કેવા સ્વાર્થી લોકો હોય છે. આપણા કામ પ્રત્યેની જવાબદારી જેવું કંઈ હોય કે નહીં? તમે બેજવાબદાર બનો તો કોઈ તમને કામ આપે નહીં. કલાકારોના ફિલ્ડમાં ટકી રહેવું હોય તો રાત દિવસ સતત ભોગ આપવો પડે. ચિરાગના આટલા શબ્દો થોડા ઊંચેથી બોલાયા હતા અને એ જ સમયે અચાનક રોજ કરતા થોડું વધારે જોરથી પૃથ્વીની પત્નીએ બારણું ખોલ્યું અને બોલી, શેનો ભોગ મિસ્ટર ચિરાગ? ખોટા અભિનય માટે સાચી જિંદગીનો ભોગ? હાથમાં ટ્રે લઈને બધાને પાઇનેપલ જ્યુસ આપતા આપતા પૃથ્વીની પત્ની વાત કરતા કહે છે, વર્ષોથી મેઘાના માતા પિતા અલગ રહેતા હતા. પિતાજીએ દિલ્હીમાં બીજી સ્ત્રી સાથે સંસાર માંડેલો અને સાતેક વર્ષ પહેલા એમની પત્ની ગુજરી ગઈ, ત્યારથી તેના પિતા દિલ્હીમાં એકલા રહેતા હતા. અહીં મેઘા અને એની માતા એકલા રહેતા હતા. માતા પિતાને એક કરવા મેઘાએ બહુ પ્રયત્નો કર્યા, પરંતુ તેની માતા રાજી નહોતી થતી. એક રાત્રે પિતાજીને હાર્ટ એટેક આવતા હોસ્પિટલમાં લઈ ગયા અને પિતાજીએ મેઘાનો નંબર આપ્યો અને ડોક્ટરે મેઘા સાથે વાત કરી કે પિતાજી બહુ સિરિયસ છે અને તમે તાત્કાલિક આવો. મેઘા તેની મમ્મીને લઈને દિલ્હી ગઈ. દિલ્હી જવા નીકળેલી મેઘાએ પૃથ્વીને ત્રણ વાર ફોન કર્યા હતા, પણ પૃથ્વી શોમાં હતો એટલે તેનો ફોન સ્વિચ ઓફ હતો. ગભરાહટ અને ઉતાવળમાં મેઘાનો ફોન પડી ગયો અને તૂટી ગયો. દિલ્હી જઈને મેઘા હોસ્પિટલમાં પિતાની સારવારમાં વ્યસ્ત બની અને પિતાના જીવમાં જીવ આવ્યો. હોસ્પિટલની દોડાદોડીમાં થોડો સમય મેઘા કોન્ટેક્ટ કરી શકી નહોતી. પત્ની અને દીકરીને પોતાની પાસે જોઈને પિતાજી સ્વસ્થ થતા ગયા. મેઘાને પછી ખ્યાલ આવ્યો કે પૃથ્વીને ફોન કરવો જોઈએ, પણ ત્યારે બહુ મોડું થઈ ગયું હતું. આઠ શો રદ થઈ ગયા અને સમાચાર એને છાપામાં વાંચીને એને પછી ફોન કરવાની હિંમત ચાલી નહીં. સમય જતાં માતા પિતાએ સાથે મળીને મેઘાનું કન્યાદાન કર્યું. આટલી વાત કાલે મને મેઘાએ વોશરૂમમાં મળીને કહી હતી. હું તો મેઘાને ઓળખતી નહોતી, કંઈ જાણતી પણ નહોતી, પરંતુ હવે હું કદાચ મેઘાને તમારા કરતાં વધુ ઓળખું છું. બધા જ ચૂપચાપ રીતે સાંભળી રહ્યા હતા. પૃથ્વીરાજ તેની પત્ની સામે જુએ છે અને તેની પત્ની થોડા ગંભીર સ્વરે કહે છે, મેઘાએ ખાસ કહેલું કે પૃથ્વીને મારા કોઈ ખુલાસાની જરૂર ક્યારેય નહીં હોય, કારણ કે પૃથ્વીના સ્વભાવ સ્વભાવથી હું બહુ જ સારી રીતે પરિચિત છું. પણ મારા સાથી મિત્રોને કહેજો, શો છોડતા પહેલા એણે એકવાર વિચાર કરેલો કે પૃથ્વીનો તો શો માટે બીજી કોઈ હિરોઈન મળી જશે, પણ મારા માતા પિતાને એક કરવાની તક કદાચ ફરી ન પણ મળે, એટલે હું તરત નીકળી ગઈ. અને હા મિસ્ટર ચિરાગ, નાટકોમાં આદર્શ રોલનો અભિનય કરતા કરતા ક્યારેક જીવનમાં સાચો સાચ આદર્શ રોલ કરવાની તક મળતી હોય તો કરી લેવી જોઈએ.
મનીષા બોલી, સોરી, મેઘાએ ક્યારેય એના પરિવારની વાત કરી નહોતી એટલે અમે કંઈ જાણતા નહોતા. આખી વાત સાંભળી રહેલો પૃથ્વી હંમેશાની જેમ સ્થિતપ્રજ્ઞ અવસ્થામાં બેઠો હતો. આંખ સહેજ ભીંજાયેલી હતી, પરંતુ પૃથ્વીને કોઈ વાતનો ક્યારેય અફસોસ થતો જ નહીં, કારણ કે જીવનમાં કોઈને તેમની ભૂલ માટે એક પણ શબ્દ કહેતો નહીં. એકમાત્ર મેઘા જ નહીં પણ કોઈ પણ કલાકાર માટે પૃથ્વીના ઘરના કે દિલના દરવાજા હંમેશા ખુલ્લા જ રહેતા. પૃથ્વી કોઈને ફરી પધારવા કે નીકળી જવાનું કહેતો જ નહીં. લોકો એના શોમાં કે હૃદયમાં બસ આમ જ આવન જાવન કર્યા કરતા હોય છે. મેઘાને જો કામ જોઈતું હોય તો વિના સંકોચે આવી શકે છે એવું વિચારતા વિચારતા પૃથ્વીને મધુમતી મહેતાનો એક શેર યાદ આવે છે. અહીં કોઈ પણ આવે છે અને આવીને જઈ શકે છે. આ મારું દિલ છે, કોઈ દીવાને ખાસ નથી.